પોરબંદર ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત રાજ્યકક્ષાની જુડો સ્પર્ધાનો પ્રારંભ થયો છે, જેમાં પ્રથમ દિવસે એક ખેલાડીને ઈજા થતાં સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી છે. પોરબંદરના સરદાર પટેલ રમત સંકુલ ખાતે ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત રાજ્યકક્ષાની judo under 14, 17 open age ભાઈઓ બહેનોની સ્પર્ધાનો ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે કલેક્ટર SD Dhanani, જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરાએ માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યકક્ષા જુડો અંડર 14 અને અંડર 17 ઓપન એજ ભાઈઓ બહેનોની સ્પર્ધામાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી વિવિધ કેટેગરીમાં પ્રથમ તથા દ્વિતીય ક્રમે વિજેતાઓને સીધી રાજ્યકક્ષાની સ્પર્ધાના ખેલાડીઓ સહભાગી બનશે અને રાજ્યકક્ષાની સ્પર્ધામાં 1થી 3 નંબર પર વિજેતા થનાર ખેલાડીઓને રોકડ પુરસ્કાર, મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. આ પ્રસંગે વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ અને જુડો સ્પર્ધા સાથે જોડાયેલા ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધા તારીખ 6 મે સુધી ચાલશે. આ સ્પર્ધામાં ભાગ લેવા રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં સ્પર્ધકો પોરબંદર ખાતે આવ્યા છે. ત્યારે સ્પર્ધામાં ભાગ લેવા આવેલ કેશોદની વતની અને જૂનાગઢની ટીમ વતી ઓપન એજ સ્પર્ધામાં ભાગ લેવા આવેલી હિરલ ભોળા નામની સ્પર્ધકને ચાલુ સ્પર્ધા દરમિયાન ઈજા થતાં 108 મારફતે પ્રાથમિક સારવાર આપી તાત્કાલિક વધુ સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરાએ જણાવ્યું હતું કે હિરલને એક્સરે સહિતની સારવાર અપાયા બાદ તેના પરિવારજનો જૂનાગઢ ખાતે રહેતા હોવાથી તેઓને જૂનાગઢ સારવાર લેવી છે તેમ જણાવતા તેને વધુ સારવાર માટે જૂનાગઢ ખસેડવામાં આવી છે. કેશોદની વતની અને જૂનાગઢની ટીમ વતી ઓપન એજ સ્પર્ધામાં ભાગ લેવા આવેલી હિરલ ભોળા નામની સ્પર્ધકને ચાલુ સ્પર્ધાએ પ્રતિસ્પર્ધી સાથે રમતી વખતે હાથમાં ઈજા થઈ હતી. આથી સ્થળ પર જ તેને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી છે, જ્યાં તેની સ્થિતિ સારી હોવાનું રમતગમત અધિકારીએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ભોળા હિરલ છે. હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું. જુડોની સ્પર્ધામાં ફાઇટ કરતી હતી ને લાગી ગયું.
કઈ જગ્યાએ?
આ સરદાર પટેલમાં.
શું?
પોરબંદર.
ટુર્નામેન્ટ કેવાની હતી?
જુડોની.